હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું વડાપાવ. વડાપાવ બનાવવા માટે મેં વડા પહેલેથી બનાવીને રાખ્યા છે, પાવ લીધા છે, બે ચણાના લોટની આપણે મમરી પાડીને લઈ લીધી છે, કાશ્મીરી લાલ મરચું, લસણની કળી ને મીઠું. વડાપાવની ડ્રાય ચટણી બનાવવા માટે મેં ચણાના લોટની મમરી પહેલેથી પાડીને રાખી છે, એ લઈ લઈશું આપણે. લસણ નાખીશું આઠથી દસ કળી, મીઠું નાખીશું સ્વાદ મુજબ અને કાશ્મીરી લાલ મરચું આપણે નાખીશું બે ચમચી જેટલું. હવે આ બધું આપણે ગ્રાઇન્ડ કરી દઈશું. તો આપણી વડાપાવ માટેની ડ્રાય ચટણી આપણે બનાવી દીધી છે. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું. અને હવે આપણે આ પાવને કટ કરી લઈશું. તમને મારી આ બટાકા વડાની રેસીપી જોઈતી હોય તો મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને તમે ચેનલમાં જઈ પણ જોઈ શકો છો. આપણે વડાપાવ બટરમાં બનાવવાના છે, તો આપણે બટર લઈ લઈએ અને એમાં આપણે આ જે ડ્રાય ચટણી બનાવી છે વડાપાવની એ નાખીશું અને આપણે એને બરાબર મિક્સ કરીશું. અને હવે આપણે આ જે પાવ કર્યો છે એ આપણે આમાં આ પાવ આપણે બરાબર અંદરથી શેકી લઈશું. જો જોઈ શકો છો તમે. અને હવે આપણે આ વડું આમાં મૂકી દઈશું અને આપણે આમ બંધ કરીને પછી ઉપરથી બટર લગાવી દઈશું અને આપણે પલટાવી દઈશું. બંને બાજુ આવી રીતે બટર લગાવીને આપણે પાવને એકદમ ક્રિસ્પી કરવાનો છે, જેથી વડાપાવ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. આપણે વડાપાવ પ્લેટમાં સર્વ કરી દીધો છે. મેં વડાપાવ ગ્રીન ચટણી અને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કર્યો છે. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.